Ahmedabad Airport પર ISISના ચાર આતંકી ઝડપાયા. એરપોર્ટ પર હાલ હાઈ એલર્ટ જેવી પરિસ્થિતિ. આતંકીઓ મૂળ શ્રીલંકન હોવાનો દાવો. થોડી વારમાં ગુજરાત એટીએસ કરશે પ્રેસ કોન્ફરન્સ. પાંચમા તબક્કાની ઓગણપચાસ લોકસભા અને ઓડિશાની પાંત્રીસ વિધાનસભા બેઠકો માટે મતદાન ચાલુ. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં બાસઠ પોઈન્ટ બોતેર ટકા તો સૌથી ઓછું મહારાષ્ટ્રમાં આડત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં અડતાલીસ પોઈન્ટ પંચાણું ટકા મતદાન. અનેક દિગ્ગજોના રાજકીય ભાવિ પર આજે ઈવીએમમાં થશે કેદ. લખનૌથી રાજનાથસિંહ, અમેઠીથી સ્મૃતિ ઈરાની, મુંબઈ નોર્થથી પિયુષ ગોયલ, રાયબરેલીથી રાહુલ ગાંધી અને હાજીપુરથી ચિરાગ પાસવાન છે ઉમેદવાર. લદ્દાખમાં એકસઠ પોઈન્ટ છવ્વીસ ટકા, ઝારખંડમાં ત્રેપન પોઈન્ટ નેવું ટકા, ઉત્તર પ્રદેશમાં સુડતાલીસ પોઈન્ટ પંચાવન અને જમ્મુ કાશ્મીરમાં ચુમ્માલીસ પોઈન્ટ નેવું ટકા મતદાન. છઠ્ઠા તબક્કાના મતદાન માટે ઓડિશામાં નરેન્દ્ર મોદીનો જોરશોરથી પ્રચાર. પુરીમાં વિશાળ રોડ શો કરી નવીન પટનાયક સરકાર પર કર્યો હુમલો. કહ્યું, પચીસ વર્ષ બાદ ઓડિશા રચવા જઈ રહ્યું છે ઇતિહાસ. તો ડીડી ન્યૂઝ સાથેની વાતચીતમાં કહ્યું, હું બંધારણનો પૂજારી, શાસન ચલાવવા માટે બંધારણ જ સૌથી મોટો ધર્મગ્રંથ. કોંગ્રેસની ચારેય પેઢીઓએ કર્યું બંધારણનું અપમાન. મમતા બેનર્જીના કાર્તિક મહારાજ, ભારત સેવા શબ્દ સંઘ અને રામકૃષ્ણ મિશન પર નિવેદન બાદ રાજકીય માહોલ ગરમાયો. નરેન્દ્ર મોદીએ કહ્યું, ટીએમસીએ પાર કરી શાલીનતાની હદો. તો ખડગેના નિવેદનથી નારાજ બંગાળ કોંગ્રેસ કાર્યકરોએ ખડગેની તસવીરો પર ફેંકી શાહી. નવીન પટનાયક, તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ અને માયાવતીનો પણ ઝંઝાવાતી પ્રચાર. ગુજરાતીઓએ હજુ પણ આગામી પાંચ દિવસ કાળઝાળ ગરમીનો કરવો પડશે સામનો. રાજ્યના પંદર જિલ્લાઓમાં હીટવેવની આગાહી. અમદાવાદ, ભાવનગર, વડોદરામાં રાત્રે પણ ગરમ પવન ફૂંકાવાની ચેતવણી. અમદાવાદ સહિત છ જિલ્લાઓમાં પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચ્યો. સુરેન્દ્રનગર અને ડીસામાં સૌથી વધુ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન. પંચમહાલના ગોધરા આણંદ સેક્શન પર રેલવે ટ્રેક ડબલિંગની કામગીરીને કારણે મેમુ ટ્રેન વીસ મેથી ચાર જૂન સુધી રદ. ગોધરા આણંદ અને ડાકોર આણંદ વચ્ચે દોડતી મેમુ ટ્રેન આગામી સોળ દિવસ સુધી રદ. રોજિંદા મુસાફરોને ભારે હાલાકી. એસટી વિભાગ દ્વારા વધારાની બસ દોડાવવા માંગ. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રાઈસી અને ઈરાનના વિદેશ મંત્રી અબ્દુલ્લાહીનું પણ થયું મોત. અઢાર કલાક પછી મળ્યો કાટમાળ. ન્યૂઝ એજન્સી રોયટર્સે આપી માહિતી. પીએમ મોદીએ કહ્યું, દુઃખની આ ઘડીમાં ભારત ઈરાનની સાથે.